અતુલ પારનેરા ડુંગર ઉપર થયેલ મંદિરમાં ચોરીનો બે આરોપીને પોલીસે ઝડપી ચોરાયેલ રૂપિયા છ પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ ટ્રસ્ટને પરત કરાયા. વલસાડના અતુલ પાનેરા ઐતિહાસિક ડુંગર ઉપર આવેલા મંદિરોમાં થયેલી ચોરીનો ભેદ પોલીસે ઉકેલ્યો હતો. વલસાડ રૂરલ પોલીસે આંતરરાજ્ય ચોરી કરનાર બે આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ચોરી કરાયેલો સોના ચાંદીનો મુદ્દામાલ મંદિર ટ્રસ્ટને પરત કરવામાં આવ્યો છે. પોલીસના જણાવ્યા અનુસાર અગિયાર ઓગસ્ટ બે હજાર પચીસની રાત્રે શ્રી ચંદિકા અંબિકા નવદુર્ગા મહાકાળી માતાજી અને રામેશ્વર મહાદેવ મંદિરના તાળા તોડી સોના ચાંદીના દાગીના તથા સીસીટીવી કેમેરાની એલસીડીની ચોરી કરવામાં આવી હતી. આ ગુનામાં મહારાષ્ટ્રના સાંગલી જિલ્લાના સિદ્ધનાથ ઉર્ફે બાપુ સુદામ ગાયકવાડ, ઉંમર વર્ષ તેતાલીસ અને પ્રમોદ ભીકાજી નિકમની ધરપકડ કરવામાં આવી છે. વલસાડ રૂરલ પોલીસે આરોપીઓ પાસેથી ચૌદ પોઈન્ટ ચારસો વીસ ગ્રામ સોનાની લગડી, જેની કિંમત રૂપિયા એક પોઈન્ટ તેત્રીસ લાખ છે, અને છ કિલો ચારસો સાત ગ્રામ ચાંદીના ઘરેણાં તથા પાટ, જેની કિંમત રૂપિયા પાંચ પોઈન્ટ ઝીરો નવ લાખ છે, જે મળી કુલ રૂપિયા છ પોઈન્ટ બેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ જપ્ત કરાયેલો તમામ મુદ્દામાલ મંદિર ટ્રસ્ટના સંચાલકોને સુપ્રત કરવા માટે કોર્ટની જરૂરી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવી હતી. કોર્ટમાંથી આદેશ મેળવી વલસાડ રૂરલ પોલીસે આ મુદ્દામાલ ટ્રસ્ટને પરત કર્યો છે. પોલીસે ચોરી કરેલા મુદ્દામાલની રિકવરી સાથે આ ગુનામાં સંડોવાયેલા અન્ય ઇસમોની શોધખોળ શરૂ કરી છે. પીઆઈ ભાવેક જીત્યાના નેતૃત્વમાં પોલીસની ટીમ વધુ તપાસ કરી રહી છે. પાનેરા ડુંગર મંદિર ટ્રસ્ટ દ્વારા આગામી દિવસોમાં મંદિરની સુરક્ષા વધારવા માટે જરૂરી પ્રયાસો કરવામાં આવશે તેમ જણાવાયું છે.
બાબુભાઈ પરાગજી પટેલ, પાનેરા ડુંગર માતાજી મંદિર ટ્રસ્ટ. આ પાનેરા ડુંગર માતાજીના ત્રણેય મંદિરોની અંદર અગિયાર ઓગસ્ટના દિને રાત્રે લગભગ એક વાગ્યાની આજુબાજુ ચોરી થયેલ હતી. એ ચોરી થયેલ ત્યારબાદ અમને મળસ્કે પાંચ વાગે ખબર પડતા અમે તુરંત જ આપણા વલસાડ રૂરલના પીએસઆઈ શ્રી જીત્યા સાહેબને જાણ કરતા અને એમના જૂથ દ્વારા પોલીસની ટીમ મોકલાવી અને સતત મહેનત કરી અને ટૂંક સમયની અંદર જ મહારાષ્ટ્ર સુધીના બસો કેમેરાઓની તપાસ કરી અને એ ચોરોને પકડી પાડવામાં આવ્યા હતા. અને એ ચોરોને પકડી પાડવામાં આવ્યા હતા ત્યારબાદ એ ચોરોએ જે કંઈ સોનું જે વેચેલ હતું એ સોનું પણ એ આપણા એ સોની પરથી પરત લેવામાં આવ્યું છે અને એ આજ રોજ અમોને આપણા વલસાડ રૂરલ પોલીસ ડિપાર્ટમેન્ટ તરફથી એ ચાંદી અને સોનું પરત આપવામાં આવે છે અને અમે માતાજી મંદિર તરફથી ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને આપણા વલસાડની જે પોલીસ ટીમ, વલસાડ જિલ્લા વહીવટીતંત્રએ જે અમોને જે મદદ કરી છે, અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને વલસાડ જિલ્લા પોલીસે ખૂબ સખત મહેનત કરી છે અને માતાજી એઓના કાર્યની અંદર દરેકે દરેક આપણા પોલીસ મિત્રોને એમના કાર્યક્ષેત્રની અંદર ખૂબ ખૂબ સફળતા આપે એવી અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.